અમદાવાદ વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મહિના અગાઉ થયેલા મર્ડરનો ભેદ ઉકેલતી એલસીબી ઝોન 1 ગઈ તારીખ 1/6/2025ના રોજ આશરે રાત્રિના 2 વાગ્યાની આસપાસ ઓડનો ટેકરો રામાપીરના મંદિર પાછળ કમલાબેન ઓડની ગલીમાં આવેલ ફૂલીબેન રતિલાલ ઓડના મકાનમાં કોઈ બે અજાણ્યા ઈસમોએ ગુનાહિત કાવતરું રચી ફરિયાદીના ઘરનો વીજ કનેક્શનની મેઇન સ્વિચ બહારથી બંધ કરી અંધારું કરી કોઈપણ રીતે ઘરની અંદર સૂતેલ ફરિયાદીની માતા ફૂલીબેનને બહાર લઈ જઈ તેમણે કોઈ કારણસર ગળામાં તથા છાતીમાં તથા પેટના ભાગે તથા બંને હાથે કોઈ તીક્ષ્ણ હથિયારથી ઈજાઓ કરી મોત નિપજાવેલ હોય, તેમજ ફરિયાદીને પેટના ભાગે છરી વડે ઈજા કરી બંને અજાણ્યા ઈસમો ગલીમાં ભાગી ગયેલ હોય. બાદ 108 મારફતે ઈજા થયેલ ફૂલીબેનને અસારવા સિવિલ હોસ્પિટલ લઈ જતા મરણ જાહેર કરતા વાડજ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 11191023250370/2025, બીએનએસ કલમ 103(1), 61, 118(1) તથા જીપી એક્ટ કલમ 135(1) મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ સદર ગુનાની શોધી કાઢવા સારું પોલીસ કમિશનર શ્રી હુકમથી અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 શ્રી નીરજ બડગુજર સાહેબ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર ઝોન 1 સહીન હસન સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ LCB zone 1 police inspector Shri HB Gadhvi નાઓની સૂચનાથી એલસીબી ઝોન 1 અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યા ઓડના ટેકરા આવવા જવાના તમામ રસ્તાના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ, તેમજ બનાવવાળી જગ્યાના ટાવર કોલ્સનું ઝીણવટપૂર્વક ટેકનિકલ એનાલિસિસ કરી જેમાંથી 400 જેટલા કોલ ડિટેલ ચેક કરેલ, જેમાં શંકાસ્પદ નંબરો મેળવેલ, જે તમામ પ્રકારના શંકમદોની તપાસ કરવામાં આવેલ. આ દરમિયાન મશઈ મયુર ધ્વજસિંહ રાજેન્દ્રસિંહ તથા અપકો ગંગારામભાઈ રૂપસીભાઈ નાઓને મળેલ સંયુક્ત ખાનગી બાતમી હકીકત આધારે મર્ડરના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને પકડી પાડી કાયદેસર પોલીસ કાર્યવાહી કરી વાડજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલી એલસીબી ઝોન 1 પોલીસ સ્ટાફ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. પકડાયેલ ઇસમોનું નામ સનામુ રાહુલ ઉર્ફે ચૌદો ઉર્ફે બાપુ સ ઓ ગોવિંદભાઈ બાબુલાલ ઓડ, ઉંમર વર્ષ 27, વ્યવસાય લોડિંગ ટેમ્પો ડ્રાઇવિંગ, રહેવાસી ઓડનો ટેકરો, જૂના વાડજ બસ સ્ટેન્ડની પાછળ. Bureau report Hitesh Thakkar, Ghatlodia, Ahmedabad.